પૂર્વ MLA કોટડીયા, પૂર્વ IPS જગદીશ પટેલ સહિત ચૌદને આજીવન કેદ. શૈલેષ ભટ્ટનું અપહરણ કરાવી બસો બીટકોઇન પડાવીને બત્રીસ કરોડની ખંડણી માંગી હતી. એસજી હાઈવે પર ટ્રાફિકના ડ્રોન દ્રશ્યો. ટ્રાફિકે એસજી હાઈવે બાનમાં લીધો. દિલ્હી મુંબઈ જેવો જામ. વાયએમસીએથી કર્ણાવતીના ડાયવર્ઝને પહેલા જ દિવસે ફીણ લાવી દીધા. એકસો સાહીઠ વિદ્યાર્થીઓએ સેવન ડે છોડી, નેવું હજુ લાઇનમાં. ડીઈઓ કચેરીના ચાર અધિકારીઓ ત્રણ દિવસથી સ્કૂલમાં ડેપ્યુટ, અન્ય સ્કૂલમાં એડમિશન લેવા માટે કરે છે મદદ. નવરાત્રીને લઈને ગરબા આયોજકોને બજરંગ દળની ચેતવણી, ખેલૈયાઓને તિલક લગાવી પ્રવેશ આપે, એન્ટ્રી ગેટ બહાર વિધર્મીઓને પ્રવેશ નથીની બોર્ડ કે બેનરમાં સૂચના લગાવે. ભુજમાં યુવકે કોલેજિયન યુવતીનું છરીથી ગળું કાપ્યું. સોશિયલ મીડિયામાં બ્લોક કરવા મામલે પાડોશીએ જ હત્યા કરી. વચ્ચે બચાવવા પડેલા યુવક પર પણ હુમલો કર્યો. સુરત, તાપી અને નવસારી માટે આજનો દિવસ ભારે. ડોલવણમાં છ કલાકમાં છ ઇંચ. બે સિસ્ટમ સક્રિય થતાં દરિયો ગાંડોતૂર બનશે. બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ.